નીલમબાગ પોલીસ મથકના સ્ટાફે રામમંત્ર મંદિર નજીકથી વિદેશી દારૂની હેરાફેરી કરનાર એક ઈસમને ઝડપી લીધો. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે રામમંત્ર મંદિર પાસેના રસ્તા ઉપર એક સ્કૂટર એક્ટિવા ઉપર વિદેશી દારૂની હેરાફેરી કરે છે. જે બાતમીના આધારે પોલીસે બાતમીવાળા સ્કૂટરને રોકી પૂછપરછ કરતા શખ્સે તેનું નામ ધવલભાઈ ધીરુભાઈ જાંબુચા જણાવ્યું હતું, જેની તલાશી લેતા વિદેશી દારૂની બોટલ મળી આવતા પોલીસે તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉપર જો મોટો, ઉપર ઉપર. બોલવાનું જ ન હોય એમાં. આપણે.